નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લહેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા જો મને પહેલી વાર જોતા હોય અને જો તમારે ચેનલમાં જે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને તમે વિડીયોમાં જલ્દીથી લાઈક કરી દો, જેથી મને મોજડી આવી જાય. રેડી? તો I hope બધા ફૂલ જલસા કરતા હશો અને 12માની તૈયારી કરતા હશો. એમાં 11મા પાઠની અંદર આજે તમારું સ્વાગત છે. દ દ દ ઇતિ, દ દ દ એમ, બરાબર? પણ આ શું છે દ દ દ દ દ? તો આપણે એનું જોઈએ તો કે ભાઈ ઉપનિષદો જે છે, ઉપનિષદમાંથી આખી આપણે આજે આ વાત છે એ સુંદર મજાની રીતે જોવાની છે. પેલા આપણે જોયા હોય કે વેદ હોય, બરાબર? વેદમાં બ્રાહ્મણ, ઉપનિષદ, એમાં અહીંયા ઉપનિષદ છે એ છે ઐતરેય ઉપનિષદ. એની આપણે આખી વાત કરવાની છે કે ભાઈ આખી પૃથ્વી આપણે જોઈએ છીએ, એમાં ઘણા બધા વ્યક્તિઓ છે. હવે વ્યક્તિઓની પરિસ્થિતિ છે બાળકો, પરિસ્થિતિ ગજબની છે. વ્યક્તિઓ જીવન જીવતા હોય તો માણસ છે ને, એકલા માણસની અંદર ત્રણ વસ્તુ, ક્યારેક ગુસ્સો, ડર, તમે જોવો એની ભયાનકતા આપણને જોવા મળતી હોય, બરાબર? એની અંદર શું કરે, ક્યારેક છે એ વ્યક્તિ છે એ કોકની પાસે કંઈક માગતા હોય કે ભાઈ અમને કંઈક દાન દક્ષિણા એવું કંઈક મળે. ઘણી બધી વાર તમે જો મારામારી થતી હોય તો ત્યારે ક્રોધ જે છે એ ક્રોધની ભાવના છે એ આપણી અંદર આપણને જોવા મળી શકે છે. ઘણા બધા વ્યક્તિઓ છે, એક્સિડન્ટ થતું હોય તો બે વ્યક્તિ ન્યા ન્યા બાજવા માંડે. ત્યારે પ્રજાપતિ બ્રહ્માજી છે આપણા, બ્રહ્માજીએ ત્રણ દકાર આપ્યા, બરાબર? હવે એ જે ત્રણે ત્રણ દકાર છે એ ત્રણે ત્રણ દકારની વાત આપણને અહીંયા ઉપનિષદમાં કરવામાં આવેલી છે કે બરાબર એમાંથી કોઈ વ્યક્તિ છે એ ભગવાન સમાન હોય, કોઈ માણસ સમાન હોય, કોઈ રાક્ષસ સમાન હોય. અત્યારની આકડી જે આપણી પૃથ્વી છે, પૃથ્વીમાં રહેવાવાળા વ્યક્તિઓની અંદર આપણને આ ત્રણ કેટેગરી છે, એ ત્રણ કેટેગરી જોવા મળે. દેવ હોય તો સોના મોતી હીરા ઝવેરાત પહેરીને આવ્યા હોય એવું ન હોય, રાક્ષસ હોય તેને મોટા બે શિંગલા લઈને મોટી તલવાર લઈને નીકળો હોય એવું ના હોય, બરાબર? એ બધી વાત છે એને આપણે અહીંયા સમજાવવા માટે અહીંયા આપણને બ્રહ્માજી ઉદાહરણ આપે છે. ઉપનિષત્સુ સંવાદ રૂપેણ અતીવ મનોહરાઃ ઉપદેશાઃ શોભન્તે. અત્ર અને ઊભું રાખી દઈ કે ભાઈ આ જે ઉપનિષદ છે એમાં સંવાદ રૂપે ઘણા મનોહર ઉપદેશ છે. મનોહર એટલે શું? તો કે આપણા બાળકો મનને ગમે ને એવા ઉપદેશો આની અંદર મૂકવામાં આવ્યા છે, બરાબર? આપણે વાંચીને તો અત્યારની સમયમાં પણ આપણને ગમે, એવામાં છે. અત્ર ઐતરેયોપનિષદ પંચમ અધ્યાયસ્ય દ્વિતીયે બ્રાહ્મણે સ્વપુત્રાન પ્રતિ પ્રજાપતેઃ યઃ ઉપદેશઃ ઉપલભ્યતે તદત્ર પ્રસ્તુયતે. એટલે કે જે ઐતરેય ઉપનિષદ છે એની અંદર પાંચમા અધ્યાયમાં દ્વિતીય બ્રાહ્મણમાં પ્રજાપતિનો પોતાના પુત્રોને જે ઉપદેશ પ્રાપ્ત થાય છે તે ઉપદેશ અહીં તમારી સામે રજૂ કરવામાં આવે છે. જે ઉપદેશ એમને કહેવામાં આવ્યો છે ઐતરેયોપનિષદની અંદર, બૃહદારણ્યક ઉપનિષદની અંદર જે વાત કરવામાં આવી પાંચમા અધ્યાયના બીજા બ્રાહ્મણમાં પ્રજાપતિનો જે ઉપદેશ પોતાના પુત્રને દેવામાં આવ્યો એની ચર્ચા આપણી અહીંયા સામે કરે છે. કયા કયા વ્યક્તિઓ છે કે જેની ચર્ચા આપણે કરવી જોઈએ? તો એમાં સૌથી પહેલા અહીંયા વ્યક્તિ છે કે આના માટે તમે જોવો એટલે તમને ખબર પડે કે આ માણસ છે, રાક્ષસ છે કે પછી ભગવાન છે. ભગવાન જેવું જ આમનું સ્વરૂપ દેખાય છે. એ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી પાસે જઈને બે હાથ જોડીને એને પ્રાર્થના કરી. શું પ્રાર્થના કરી એણે? તો કે ભાઈ, જે મારા માટે સારું હોય, જે મારા માટે હિતકારી હોય, જે મારા માટે અનુકૂળ હોય એવી વાત છે એ તમે મને કહો. તો એણે શરૂઆત કરી. શું શરૂઆત કરી? તો પહેલા આપણે જોઈએ, દેવો, મનુષ્ય અને અસુરો ત્રણેય પ્રજાપતિના ત્રણ પુત્રો હતા. બરાબર? કેટલા પુત્રો હતા? પ્રજાપતિના ત્રણ પુત્ર. હું તમને સ્ટાર્ટિંગ થી સંસ્કૃત બતાવી દઉં એટલે પ્રોબ્લેમ પડે નહીં. બરાબર? શું વાત કરી? તો કે છે કે પ્રજાપતિના ત્રણ દીકરાઓ. આપણે એની શરૂઆત કરી અહીંથી. ચલો, પ્રજાપતે ત્રયઃ પુત્રા દેવાહ મનુષ્ય અસુરાહ ચ હશે. કે ભાઈ એક એના પુત્ર હતા, એમાં દેવતાઓ, ભાઈ આ જે બ્રહ્માજી પાસે ગયા એમાં એના પ્રજાપતિના દીકરાઓમાં કોણ હતું? તો કે ભાઈ દેવતાઓ હતા, માણસો હતા અને રાક્ષસો હતા. આ ભાઈ બ્રહ્માજીના એના ત્રણ પુત્રોની વાત કરી. હવે એ જે ત્રણે ત્રણ પુત્રો છે એ ત્રણે ત્રણ પુત્રો પોતાની જે સારી સારી વાત, એમના માટેની જે વાત છે, પ્રજાપતિએ બધાયને એક એક એને આપ્યું વરદાન. એક બધાયને એક એક દ આપ્યો. શું આપ્યો? એક એક દ. ભાઈ પ્રજાપતિના ત્રણ પુત્રો હતા. તેઓમાંના દેવોએ પહેલા પ્રજાપતિને પ્રાર્થના કરી. દેવતાઓ આવ્યા અને પ્રજાપતિને એને પ્રાર્થના કરી. શું પ્રાર્થના કરી? કે જે અમારા માટે કલ્યાણકારી હોય, જે અમારા માટે સારું હોય તે તમે અમને પ્રાપ્ત કરાવો. બરાબર? જે અમારા માટે સારું હોય, દેવતાઓએ કીધું કે અમારા માટે જે સારું હોય એ પ્રાપ્ત કરાવો. ત્યારે પ્રજાપતિ આ પ્રમાણે કહ્યું, અર્થાત દમન ઇન્દ્રિય નિગ્રહ કરો એ માનો ઉદ્દેશ છે. એને શું કીધું કે ભાઈ પ્રજાપતિ કીધું દમન કરો. દમન કરો એટલે તો કે દેવો સંયમ રાખો.
બરાબર? અહીંયા તમે જો આગળ વયું ગયું હશે, દેવાહા સંયમમ કુર્વંતુ ઇતિ પ્રજાપતે ઉપદેશ. ભાઈ દેવતાઓ સંયમ રાખો. હવે દેવતાઓ તમે વિચારો, આપણને એમ કે ભાઈ તમને લાલ બત્તી વાળી ગાડી દઈ દીધી, તમારે દુનિયામાં જે તમારે ધારવું હોય તમે કરી શકો, અઢળક સંપત્તિ આપી દીધી, બધી તમને છૂટછાટ આપી દીધી, કોઈ કાનૂન ન લાગે, કોઈ નીતિ નિયમ ન લાગે, તો તમે ભૂકા ન કાઢી નાખો. માણસ કેવું કરવા માંડે તમે વિચારો. અત્યારે આટલો કાનૂન છે, આટલો કાયદો છે, આટલા નીતિ નિયમો છે, આટલી બધી વસ્તુ છે, છતાંય વ્યક્તિ જો નિયમના ભંગ કરી નાખતા હોય તો તેથી તો માણસ શું કરે? તો દેવતાઓને કીધું, બાપુ શાંતિ રાખો, થોડીક લિમિટમાં રહ્યો તો સારું કહેવાય. શું કરે? કેમ કે યતો હિ દેવાનામ કૃતે બહવઃ ભોગાઃ સુલભા સંતિ. દેવો માટે ભોગ વિલાસના સાધનો સરળતાથી ઉપલબ્ધ થઈ શકે. દેવતાઓને તો જોઈ ચપટી વગાવે. હું નાનો હતો ને ત્યારે એક સિરિયલ આવતી, હવે તમારા વખતે તમે એનું નામ સાંભળ્યું ખબર નહીં, શકલક બુમ બુમ. હવે એ શકલક બુમ બુમ વાળી આવે ને, એટલે એમાં શું કરે કે જી દોરે ની એને મળી જાય. તમે વિચારો, તો આ દેવતાઓ પાસે તો આમ આમ વિચારે ને, હા, એટલે એની સામે આવી જાય. પીઝા ખાવા હતા ભગવાન વિચારે, હા પીઝા, સામે પીઝા, નૂડલ્સ ખાવા નૂડલ્સ, આ બાજુ મસાલા ઢોસા, મંચુરિયન, જી ખાવું હોય બધું મળે. તો અહીંયા એમ કીધું કે દેવતાઓ માટે તો બધી વસ્તુ કે સારી છે, દેવતાઓ માટે તો બધી વસ્તુ અહીંયા દેવતાઓ જે જોતું હોય, જે માગતા હોય બધી વસ્તુ આને મળે એમ છે. આથી જ પ્રજાપતિએ ઉપદેશ આપ્યો કે તમે સૌ સ્વભાવથી જ અજિતેન્દ્રિય છો, તેથી તમારે દમનશીલ બનવું જોઈએ. તમે ભાઈ તમારે ખાલી સ્વભાવથી તમે અજિતેન્દ્રિય છો, તમને કોઈ જીતી શકે એમ નથી, બરાબર? તમારે દમનશીલ, તમારે શું રાખવો જોઈએ? તો સ્વભાવતઃ અદંતા યુષ્માભિઃ દાંતૈઃ ભાવ્યમ. તમારે દમનશીલ બનવું જોઈએ, તમારે સંયમ રાખવો જોઈએ, તમારે વસ્તુનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ, બરાબર? તમારી પાસે જે વસ્તુ આવે એનો ગમે એનો ઉપયોગ કરવો ન જોઈએ, તમે સંયમ રાખો, બરાબર? ખોટે ખોટો પાવરનો ઉપયોગ કરવો જોઈએ નહીં. હે, પેલા તમે બધાય ખબર છે કે ગિરિરાજ પર્વત જેથી ટચલી આંગળીએ ભગવાને ધારણ કર્યો, એ પેલા ઇન્દ્ર ભગવાનની પૂજા થતી હતી. હવે ઇન્દ્ર ભગવાને જોયું કે આ તો મારી પૂજા નથી કરતા ને આ પર્વતની પૂજા કરે છે, અને જે બારે મેઘ ખાંગા થયા અને મુશળધાર વરસાદ થયો, વીજળીનો કડકડાટ ને ભળભળાટ થવા માંડ્યો, પવન છે એની રીતે પવન ફૂંકાવા માંડ્યો, ઓહો હો. એવામાં પછી બધાય જવે તો ક્યાં જાય? ત્યારે કરુણા સાગર પાસે ગયા, ત્યારે એને પ્રાર્થના કરી, ત્યારે કૃષ્ણ ભગવાને પોતાની ટચલી આંગળીથી આખો પર્વત જે છે એ ગોવર્ધન પર્વતને ઉપાડી લીધો અને એને બધા વ્યક્તિઓનું રક્ષણ કર્યું. તો ત્યારે એને ઉપયોગ કર્યો તો ઇન્દ્ર ભગવાને. તો આ એમ કહેવા માંગે છે કે તમે સંયમ રાખો, તમારે જરૂરિયાત પૂરતો ઉપયોગ કરો, આ તમે તમારા સ્વાર્થ માટે બીજાનું નુકસાન ના કરો. આ પેલી વાત. હવે બીજું આવ્યું, તતઃ મનુષ્ય ભગવંતમ પ્રજાપતિમ પ્રાર્થવાન. પછી ભાઈ મનુષ્ય છે એ ભગવાન પાસે ગયો, પ્રાર્થના કરી કે મારા માટે હિતકારકમ અક્ષરમ, મારા માટે કોઈ સારો હિતકારી અક્ષર હોય તો ઉપદિશતુ, મને કૃપા કરી તમે કહો. આવું બ્રહ્માજી પાસે જાય છે માણસો અને મનુષ્ય તેમની પાસે જઈને બે હાથ જોડીને પ્રાર્થના કરે છે, અસ્માકમ હિતકારી, એટલે કે એમની પાસે ગયા અને કીધું કે અમારા માટે જે કાંઈ પણ હિતકારી હોય તે અમને ઉપદેશ આપો. ત્યારે પ્રજાપતિ દ ઇતિ ઉક્તવાન, ત્યારે પ્રજાપતિએ કીધું કે દ તને આપ્યો જા દ, બરાબર. તો કે શું? તો મનુષ્યાઃ સ્વભાવતઃ લુબ્ધા સંતિ, માણસ છે સ્વભાવથી લોભી છે. અતઃ તે દાનમ કુર્વંતુ ઇતિ પ્રજાપતે ઉપદેશ, આથી તેણે દાન કરે એવો મારો ઉપદેશ છે. માણસ કેવો છે? તો કે લોભી છે. માણસ લોભી છે. તો એને માણસને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તું જઈ અને તું શું કર? તો કે ભાઈ દાન કર. પેલાને દ આપ્યો, દમનમ કુરુ, સંયમ રાખો. માણસો ગયા, માણસને દ આપ્યો કે ભાઈ દાનમ કુરુ, તમે દાન કરો. માણસ લોભી છે, પોતે ને પોતે પોતે ને પોતે ભેગું કર્યા રાખે તો જીવનમાં ભેગું થાય નહીં. હંમેશા આપતા રહેવું જોઈએ, કારણ કે એક શ્લોક છે, દાનમ ભોગો નાસ તિસરો ભવંતી વિત્તસ્ય ગતિઃ. શું વાત કરી? કે દાન, ભોગ અને નાશ. તમારી પાસે આવે છે સંપત્તિ, એને કાં તમે દાન કરો, નકર તમે ભોગવો. જો આ બે વસ્તુ નથી કરતા તો ત્રીજો એનો નાશ તો ફાઇનલ જ છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ વય જ જવાની છે, એમાં કોઈ સીમા નથી. અને પછીની વાત કરી, તતઃ અસુરાહ ભગવંતમ પ્રજાપતિમ પ્રાર્થવાન અસ્મભ્ય હિતકારકમ અક્ષરમ ઉપદિશતુ. ત્યારે પ્રજાપતિ પાસે જાય છે રાક્ષસ, અને રાક્ષસ જઈને કહે છે કે મને પણ એક હિતકારી એવો અક્ષર આપો. રાક્ષસ ગયો અને રાક્ષસે વાત કરી, બરાબર. ત્યારે બ્રહ્માજીએ એને પણ એમ કીધું, દ ઇતિ પ્રોક્તવાન દયધ્વમ, તને એવું કીધું, આને પ્રજાપતિએ ઉપદેશ આપ્યો, તને દ આપું, જા લેતો જા. શું કર? તો કે ભાઈ દયા કર. અસુરાહ સ્વભાવતઃ એવ ક્રૂરાહ હિંસાદિ સંતિ અતઃ તે પ્રાણીસુ દયામ કુર્વતુ ઇતિ પ્રજાપતિ ઉપદેશ. ભાઈ આ અસુરો છે એ શું કરે છે? તો કે હિંસા કરે છે, પ્રાણીઓને મારે છે. આથી તારે શું કરવાનું? તો કે ભાઈ દયા કરવાની. તું વ્યક્તિની દયા કરતો જા. બ્રહ્માજી એને ઉપદેશ આપ્યો, પેલાને ઉપદેશ આપ્યો તું સંયમ રાખ, બીજાને ઉપદેશ આપ્યો તું દાન કર, ને આ ત્રીજાને કીધું કે બાપા તું ખમૈયા કર, તું આ કોઈને મારમાં, તું હેરાન કરમાં, હિંસા કરવાનું રહેવા દે. તદૈવ દેવી વાગનુવતી દદદ ઇતિ દામ્યત દત્ત દયધ્વમિતિ એતત્રયમ શિક્ષેત દમમ દાનમ દયા. બરાબર? દમમ દાનમ દયા, બહુ નહીં ઉપયોગ કરવાનો, દાન કરવાનું અને બીજા ઉપર દયા ભાવના માણસની અંદર. તદેવ એતત્રયમ હિતમ ઈચ્છતા જનસ્ય. ભાઈ, જે આ ત્રણે ત્રણ વ્યક્તિઓનું સારું ઈચ્છે છે, જે આ ત્રણે ત્રણ વ્યક્તિઓ જેની અંદર રહેલી છે, જે હિંસા નથી કરતો, જે વ્યક્તિઓની દયા કરે છે અને જે સંયમ રાખે છે, એ ત્રણે ત્રણ વસ્તુ માણસની અંદર છુપાયેલી છે. આવું આપણને અહીંયા કહેવામાં આવ્યું. એટલે અહીંયા શું કીધું? પ્રજાપતિ દૈવી વાણી બોલે છે, દ દ દ, દયા દાન ને દમ, દયા દમન દાન ને દયા કરો. દમ, દાન અને દયા આ ત્રણ શીખવા જોઈએ. આ એવો ઉપદેશ સાર જાણવો. હકીકતમાં ઉત્તમ ગુણો હોય, માણસ હોય દેવા જેવા હોય, લોભ કરતા હોય કોના જેવા હોય? માણસ જેવા. અને હિંસા કરતા હોય કેના જેવા હોય? રાક્ષસ જેવા. તેથી મનુષ્યનો સ્વભાવ દ વર્ણનો અર્થ સ્વીકારી અને એમાં કયો દ આપણે લેવો એ આપણે જોવાનું છે અને એની ઉપર આપણે આગળ વધવાનું છે. દ દ દ બધુંય આપણી અંદર છે. દેવ બની જાવ તો કઈ સોના મોતી હીરા ઝવેરાત નથી આવવાના, રાક્ષસ બની જાવ તો મોટા શિંગડા નથી આવવાના, અને માણસ છો તો માણસની જેવા રહ્યો, એની અંદર બધું છુપાયેલું છે. દાન કરો, દયા કરો ને કોઈ ઉપર હિંસા કરવાની નથી. આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂન, અલગ જુસ્સાની અંદર બીજા પાઠની અંદર કંકણસ્ય તુ લોભેની અંદર મળું છું. મસ્ત મજાની રીતે વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.